જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. ચોર્યાસી વૈષ્ણવની વાર્તાના પ્રસંગોમાંથી વાર્તા પ્રસંગ પાંત્રીસમો, રાજા દવે અને માધવ દવે. શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાંથી પાંત્રીસમાં વૈષ્ણવ વૈષ્ણવો રાજા દવે અને માધવ દવે મર્યાદા માર્ગીય છે. તેઓના માતા પિતા જ્યારે દ્વારકામાં દેહ છોડે છે ત્યારે બંને ભાઈને સૂતક લાગે છે. એ વખતે શ્રી મહાપ્રભુજી દ્વારકામાં બિરાજેલા હતા. સૂતકમાં બંને ભાઈઓ સમય વ્યતી વ્યતીત નથી એટલે શ્રી મહાપ્રભુજીની કથા સાંભળવા આવ્યા. જ્યારે શ્રી મહાપ્રભુજીએ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના પાંચમા અધ્યાયમાંથી નંદ મહોત્સવનું વર્ણન કર્યું ત્યારે આપશ્રીએ તે બંને ભાઈઓને નંદાલયની લીલાઓનો પ્રગટ અનુભવ કરાવી દીધો. કથા પૂર્ણ થયા પછી આ બંને ભાઈઓએ શ્રી મહાપ્રભુજીને શરણે લેવાની વિનંતી કરી ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે સૂતક ઉતર્યા પછી અંગીકાર કરીશ. આપશ્રીએ આ બંને ભાઈઓને સૂતક ઉતર્યા પછી બ્રહ્મસંબંધ કરાવ્યું. ત્યારે આ બંને ભાઈઓએ વિનંતી કરી કે મહારાજ, અમને તો બેઉ પ્રકારનો નિરોધ દુર્લભ છે. આપશ્રી અમને શરણે લીધા છે તો હવે આપશ્રી અમને નિરોધનું દાન કરો તો જ અમને સિદ્ધિ અમને સિદ્ધ થાય. ત્યારે શ્રી મહાપ્રભુજીએ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની નિરોધ લીલા સ્કંદનો ભાવ લઈ આપશ્રીને નિરોધ લક્ષણ ગ્રંથ રચ્યો અને તેનો પાઠ બેઓ ભાઈઓને કરાવ્યો અને શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે હવે બધેથી મન છોડી નિરોધ કરી અને ભગવત સેવા કરજો. આ સાંભળીને આ બંને ભાઈઓએ આપશ્રીને વિનંતી કરી કે મહારાજ, નિરોધનું સ્વરૂપ શું છે? ત્યારે શ્રી મહાપ્રભુજીએ કહ્યું, નિરોધ બે પ્રકારના છે, એક સાધન દશાનો અને બીજો સિદ્ધ દશાનો. સાધન દશાનો નિરોધ થયો ત્યારે જાણીએ જ્યારે લૌકિક વૈદિક ગમે ગમે નહીં અને જ્યારે પણ મન લૌકિકમાં જાય ત્યારે તેને ત્યાંથી ખેંચી અને સેવામાં લગાડે અને મનમાં એમ સમજે કે એકમાત્ર ભગવત સેવા અને ભગવત આશ્રય જ જીવનમાં બધા કાર્યો સિદ્ધ થાય છે. બીજો પ્રકાર છે સિદ્ધ દશાનો અથવા ફલ દશાનો ફલ દશાનો નિરોધ. જ્યારે મન મનનો આપોઆપ એવો સ્વભાવ થઈ જાય કે તે શ્રી ઠાકોરજીના સ્વરૂપનું ધ્યાન કર્યા કરે. શ્રી મહાપ્રભુજીના મુખે આવા વચનો સાંભળી રાજા દેવ અને માધવ દવે ખૂબ પ્રસન્ન થયા. તેઓ શ્રી મહાપ્રભુજીને ભેટ ધરી આપશ્રીને રજા લઈ પોતાના ગામ મણુંદમાં આવી પહોંચ્યા અને ઘેર રહી તેઓ ભગત ભગવત સેવા કરવા લાગ્યા. શ્રી વલ્લભાધીશ કી જય.